પણ તોય માં યશોદાનું મન રાજી રહે એટલું કીધું કે માં, આ તારો દીકરો કોઈ સામાન્ય નથી, આ તારો દીકરો ખાલી એટલું બોલ્યા અને ભગવાન જે કૃષ્ણ લાલો છે એને ડોળા કાઢ્યા અને મહાદેવને કીધું, ખબરદાર જો કીધું છે કે હું સ્વયં નારાયણ છું, નહીતર મને માનો પ્રેમ નહીં મળે. મહાદેવને ના પાડી દીધી, સંકેત કરી દીધો, બોલશો નહીં. તો કે મહાદેવને કે કેમ અટકી ગયા? તો કે માં, કંઈક પૂર્વ જન્મની તારી કંઈક કમાણી હશે ને ત્યારે અમારા કવિની કલમ ઉપડે. એ મારી તારા કેટલા રે એ જન્મની આ કમાણી રે નંદરાણી તારા આંગણે આંગણે.
હે માડી તારા કેટલા એ જનમની રે કમાણી રે નંદરાણી તારા આંગણે રે ઓજે.
મારી તારા કેટલા રે એ જન્મની આ કમાણી રે નંદરાણી તારા ને હળે ને હળે.
માડી તારા કેટલા એ જનમની રે કમાણી રે નંદરાણી તારા ને હળાએ ને હળે.
એ માં યશોદા, એ માં, આ તારા કેટલા જન્મની કમાણી ભેગી થઈ એટલે અખિલ બ્રહ્માંડનો નાથ બાળક બનીને આજ તારા ખોળામાં રમી રહ્યો છે. માં યશોદા, તું કેટલી ભાગ્યશાળી છો કે આજ હારા હારા ભલ ભલા દેવતાઓ, અરે સ્વયં હું મહાદેવ આજ મારે તારા આંગણે આવવું પડ્યું છે. આ તારા આંગણે એ જેના ઘેરે સદા ગુરુજીના વાસા રે ઉજળા રે એના આંગણા આંગણા.
જેના ઘરે સદગુરુજીના વાચા રે હે ઉજળા રે ના આંગણા.
આંગણા રે
અરે જેના આંગણે કાયમ સાધુ બ્રાહ્મણો અને ગુરુજી વરહમાં બે બે ચાર ચાર વાર આવતા હોય ને સાહેબ, એનું આંગણું તમે જોજો, એના પરિવારના માણસો જોજો, એના ઘરમાં સંસ્કારો તમે જોજો. આ ગોતવા ન જવું પડે કે આની કાંઈ દુકાન નથી કે 50,000 રૂપિયા દ્યો ને 2 કિલો સંસ્કાર જોખી દ્યો, એ નહીં મળે. ત્યારે
એ ઘરે નિત જાય જી જી જી.
ગુરુ જેના આંગણે આવે, સાધુ જેના આંગણે આવે ને, ગંગા ને યમુનાના નીર ન્યા પ્રગટ થાય, એટલી આ સંતોએ ઉપમા આપી છે.
એ ત્રિવેણી કરે છે નિત તાતમા સારે ઉજળા રે ના આંગણા ઓ.
હે માં યશોદા, તારા એવા ભાગ્ય છે અને તારા દીકરાના લાવ લેખા જોઈ દઉં. આ તારો દીકરો કોઈ સામાન્ય નથી. તો કે મારા દીકરાની બધી વાત તો સાચી, અને માને એક જ વસ્તુની લાલસા હોય કે મારા દીકરાને વહુ કેવી હશે, તો કે માં ઈ પૂછતા નહીં મને. અરે જોગી કહો તો ખરા. તો કે નહીં માં, ઈ મન ન પૂછતા. પણ શા માટે ના પાડો છો? તમારા દીકરાના વહુ કેવા હશે? હે જોગી, તમારે કેવું પડશે કે મારા દીકરાની વહુ, મારા લાલાની વહુ કેવા હશે? એના એકાદો ગુણ તો કયો કે કેવી દેખાતી હશે. મહાદેવ કે એક હોય તો વર્ણન કરું, આને તો અસંખ્યની સાથે વિવાહ થવાનો છે. માં યશોદા બેસુદ્ધ થઈ ગયા. એક હોય તો વર્ણન કરું, અસંખ્યની સાથે આનો વિવાહ થવાનો છે. અને આપણું એવું જ હોય, ગમે ત્યાં જોશ જોવડાવતા હોય કોઈક આપણું ભવિષ્ય કહેતું હોય, સારું સારું કહે તો આપણને સારું લાગે. અને હમણાં કંઈક બીજું કીધું ને તો કે પંચાંગમાં જોવો અદા કંઈક ભૂલ હશે. સારું સારું તમે કહેશો ત્યાં સુધી સારું લાગશે. અને હમણાં એવી જ પરિસ્થિતિ થઈ હતી નારદને. હિમાલયના ઘેરે ગયા ને માં જગત જનની માં ભવાની માં પાર્વતીના જોશ જોયા ને ત્યારે કીધું કે માં આ તો સાક્ષાત જગદંબાનો અવતાર છે. મેનાને કીધું, મેનાને બહુ આનંદ થયો. પછી મેનાને કીધું કે હવે જેટલા સદગુણો કીધા છે ને હવે થોડું કડવું છે, સાંભળો. તો કે આનો વર તો અઘોરી હશે, જે ભસ્મ ચોળતા હશે, ઘરેણામાં સર્પોના અને રહેવામાં આખી દુનિયામાં મોટામાં મોટું મકાન તો કે તમારી દીકરીને મળવાનું છે. મોટામાં મોટું મકાન આપણા ગામમાં એક હોય છે, તમને બધાને ખબર છે, પણ ન્યા જતા બધાને ડર લાગે છે. હો, મોટામાં મોટું મકાન આ ગામ વચ્ચે એક હોય, પણ ન્યા જતા પણ ડર લાગે. એમાં રાતે તો ખાસ, એમાં તમે બીતા બીતા નીકળ્યા અને પવનનો ઝોકો આવ્યો ને લીમડાની ડાળ હલી તો કે એ મુવા, કારણ કે મૃત્યુનો ભય છે. અરે સાહેબ, આ દેશના સંતોને કવિઓ કહે કે તમારા મનને ને તમારી કાયા ઉપર તમને ક્યારેક અભિમાન આવે ને તો એક મહાણમાં આંટો મારી આવજો, તમારું અભિમાન ભાંગીને ભૂકો થઈ જશે. એટલે ગામના પાદર એને બનાવ્યું છે. ગામમાં બહાર જાતા એની સામે નજર કરજો અને અંદર જાતા નજર કરજો કે અંતે તો અહીંયા જ આવવાનું છે. તો આ વચગાળો છે ને, વચગાળો હરિનામ સુમિરનની અંદર કાઢી લેવો. એટલા માટે કીધું છે, એ જીવ શાને ફરે છે એ ગુમાનમાં અભિમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં,
જીવ સાને ફરે છે ગુમાનમાં, ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં,
તારે રેવું ભાડાના મકાનમાં.
તારે રેવું ભાડાના મકાનમાં.
એટલે મહાદેવ માં યશોદાને કહે છે કે મૈયા, આનું વર્ણન કેવી રીતે કરી શકું? અને ત્યારે મહાદેવે કીધું કે હવે મૈયા મને રજા આપો. અને એ રજા ત્યાંથી લે, પંચબેર પરિક્રમા કરકે શ્રૃંગી નાદ બજાયો. પાંચ વાર પરિક્રમા કરી, ભગવાન નારાયણની પરિક્રમા કરી અને મહાદેવ ત્યાંથી નીકળી જાય. અને આ બાજુ ખબર પડે કે માં યશોદાના ઘેરે લાલાનો જન્મ થયો. મથુરામાં કંસ એકદમ આકુળ વ્યાકુળ થઈ ગયો કે હવે આને કોઈ પણ રીતે મૃત્યુનો દંડ આપવો છે. તો કેવી રીતે? પૂતનાને બોલાવી, પૂતનાને કીધું જાઓ ગોકુળની અંદર જેટલા તાજા બાળકે જન્મ લીધો છે એ બધાય તાજા બાળકને મારી નાખો. પૂતના આવ્યા. પૂતના એટલે રાક્ષસી.
સુંદર આભૂષણો પહેર્યા, સુંદર સાડી પહેરી અને એક સંસારની સ્ત્રી હોય એવું સ્વરૂપ ધારણ કરીને પૂતના પોતે આવે ને આ બાજુ મા યશોદાના આંગણે બધી ગોપીઓ ટોળે વળી. ટોળે શા માટે? બધાય લાલાને રમાડવા માટે બધા લાઈનમાં ઊભા છે. મને થોડી વાર લાલો રમાડવા દ્યો ને, મને થોડી વાર લાલો રમાડવા દ્યો ને. મા યશોદા રસોડાની અંદર રસોઈ બનાવવા જાય અને અહીંયા માસી પૂતનાએ પ્રવેશ કર્યો. વ્રજની ગોપીઓ પૂછવા લાગી કે આ સ્ત્રી શહેરમાંથી આવી હોય એવું લાગે છે. પૂછ્યું કે બેન તમે કોણ છો? તો કે લાલાન માસી, લાલાન માસીબા છું. અને શહેરમાંથી આવે એ સ્ત્રીના પહેરવેશ ઉપર ગામડા વાળાને ખબર પડી જાય. એટલે બીજી ગોપીએ પૂછ્યું કે તમને કેમ ખબર પડી કે આ શહેરમાંથી આવ્યા? લાલાના માસીને બધાને તમે ઓળખીએ છીએ, તમે તો કઈ તમને ન ખબર હોય, અમે અંદરો અંદર હગા છીએ. હવે એ ઓળખાણ આપીને બહેનોની ઓળખાણ તો તમને બધાને ખબર હોય વૈશ્રામભાઈ, આપણને બહેનોની ઓળખાણ ક્યાં સુધી પોગે? હળવદની ઘરઘંટી સુધી પોગી જાય. એમ કરીને બસમાં જગ્યા કરી લે. અને બધા એમ કે સ્ત્રીની બુદ્ધિ પગની પાની સુધી નારે ના ભૂ કરીને પીવડાવી દે સાહેબ. કારણ કે સાક્ષાત જગદંબા છે, આ માવડી છે. અને ઈ કેવી રીતે પીવડાવી મને મારો જીવતો દાખલો મને ખબર છે. હું તમને કહીશ ને તમે હા પાડશો. આ તમને બે દી આનંદ જ કરાવવાનો છે, કારણ કે કૃષ્ણની બાળ લીલા હાલે છે. રામકથાની અંદર મર્યાદા બતાવી છે અને આ તો પૂર્ણ પુરુષોત્તમ છે. વસરામભાઈ હવે પ્રસંગ સાંભળજો. એ ગામડાની અંદર આપણા ગામની એક જ બસ મુકાય, આપણા ગામની એક જ બસ મુકાતી હોય. બધાય બસમાં બેસવા માટે ઉતાવળા થતા હોય, પણ જે બેનને નાનું બાળક હોય એ હાવ એટલે હાવ આરામથી બસ સ્ટેશનની અંદર બેઠા હોય. કોઈ એને પૂછે કે બેન આ આવડી મોટી ગળદી છે ને આ એક જ બસ છે, તો કે જગ્યા થઈ જશે. બધાય બેસી જાય ધક્કામુક્કી કરીને બાપુ. પછી બેન બધાની પાછળ ચડે, બાળક હાથમાં હોય. પછી જે સીટમાં પુરુષો બેઠા હોય ને એની બાજુમાં જઈને ઊભા રહે અને બાળક રમતું હોય, રમતું હોય ત્યાં સુધી વાંધો ન આવે. પછી એને ચીટીઓ ભરે, ઓલાને રડાવે, રડાવે એટલે બાજુમાં બેઠા હોય દયા આવે કે બેન અહીં બેસી જાઓ, એટલે એને સીટ થઈ ગઈ.
પછી બીજો ચીટિયો ભરે એટલે ઓલો પગ પછાડવા માંડે, એટલે બાજુવાળાને પગ મારે. પછી કે બેન આને થોડોક લઈ લ્યો, તો કે આવો જ તોફાની છે. ઓલો ઊભો થઈ જાય, ઘરવાળાને કે આવતા રહ્યો, તમારી જગ્યા થઈ ગઈ. કોણ કે આની બુદ્ધિ પાની ઉધી હોય? નહીં સાહેબ, જ્યાં પુરુષની વિચારધારા બંધ થાય ને ત્યારે આ દેશની શક્તિની વિચારધારા શરૂ થાય, એટલે એને શક્તિ કીધી છે. ત્યારે માસી પૂતના આવ્યા, પણ બધાની નજર ચૂકવીને માસી પૂતના લાલાને પોતાના ખોળામાં લઈ અને લઈ જાય ને લાલાને ખબર પડી કે પેલું રમકડું મોસાળમાંથી આવ્યું, પેલું રમકડું મોસાળમાંથી આવ્યું છે, તો મામાએ મોકલાવેલું રમકડું કેમ ન રમું? અને ત્યારે કવિઓ એનું વર્ણન કર્યું છે. એ આવા જેટલા રમકડા મામા મોકલે,
હે આવા જેટલા રમકડા મામા મોકલે,
એ આવા જેટલા રમકડા મામા મોકલે,
હે આવા જેટલા રમકડા મામા મોકલે,
એ ભાણિયા ભાઈ તો રમવા લાગી જાય રે યશોદાના કુંવર, આવા તોડી રે ફોડીને કરે કટકા.
હે આવા તોડી રે ફોડીને કરે કટકા.
અને લાલો કહે છે, એ આવા પેલા મોકલા રે માસી પૂતના,
હે આવા પેલા મોકલ્યા રે માસી પૂતના,
એ આવા પેલા મોકલા રે માસી પૂતના,
હે આવા પેલા મોકલ્યા રે માસી પૂતના.
એ ઢીંગલી જાણી ઉછાળી આકાશ રે યશોદાના જાયા, આવા તોડી રે ફોડીને.